દેશમાં થઈ રહ્યું હોય ત્યારે અમદાવાદમાં પણ આ મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કરબલાના શહીદોની યાદમાં પરંપરાગત મોહરમ પર્વની આ ઉજવણી થતી હોય છે. અમદાવાદના રિલીફ રોડ પર મોહરમ પર્વની આ ઉજવણી કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ વખતે પણ કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. દર વર્ષે આ ઉજવણી તો થતી હોય છે, પરંતુ કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા છે. મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી, કરબલાના શહીદોની યાદમાં પરંપરાગત મોહરમ પર્વની આ ઉજવણી થતી આવી છે. અમદાવાદના રિલીફ રોડ પર મોહરમ પર્વની આ ઉજવણી, કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો પણ ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર દેશમાં આની આખા પર્વની ઉજવણી થતી હોય છે ત્યારે કરબલાના શહીદોની યાદમાં પરંપરાગત મોહરમ પર્વની આ ઉજવણી થાય છે. અમદાવાદના રિલીફ રોડ પર મોહરમ પર્વની ઉજવણી, કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રિલીફ રોડ પરના આ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા છે અને કલાત્મક જે તાજિયા છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા છે. મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કરબલાના શહીદોની યાદમાં આ પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો અમદાવાદના રિલીફ રોડ પરના કે જ્યાં મોહરમ પર્વની ખૂબ હર્ષોલ્લાસ સાથે, ઉમંગ સાથે, ઉલ્લાસ સાથે આ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યાં કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા છે અને આજ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા છે. દીપક, જે પ્રમાણે મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે રિલીફ રોડ પર અને સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે?
વિવેક, સૌપ્રથમ દ્રશ્યો છે હું આપને બતાવવા માંગીશ. રિલીફ રોડ ખાતેના આ સીધા દ્રશ્યો છે કે જોઈ શકાય છે કે અત્યારે મોહરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ છે તે નીકળી રહ્યા છે. આ જો વાત કરવામાં આવે તો જેટલા 100 જેટલા આ તાજિયા છે આ રૂટ ઉપરથી નીકળશે અને ત્યારબાદ સાબરમતી નદીની અંદર આ તાજિયા છે તેને ઠંડા કરવામાં આવશે. દર વર્ષે જો વાત કરવામાં આવે તો જે કરબલાના મેદાનની અંદર જે શહીદી વોરી હતી અને આ શહીદીની શોકની અંદર જ જો વાત કરીએ તો જે આ તાજિયા જુલુસ છે તે નીકળતા હોય છે. ત્યારે આપણી સાથે જે મુસ્લિમ બિરાદર છે તે જોડાયા છે અને આપણે તેઓની સાથે જ સીધા વાત કરીશું. તાજિયા જુલુસ નીકળી રહ્યા છે, શું કહેશો?
આપણે એવું છે કે 500 સાલથી હિન્દુસ્તાનમાં તાજિયા નીકળે છે મહેમૂદ તગલકના જમાનામાંથી, અને એ પછી વચમાં બંધ થયેલા તો મૌલવીઓએ કાઢેલા હિન્દુસ્તાનના, અને આજે બી અમે આ તાજિયા માનીએ છીએ અને કાઢીએ છીએ. કરબલામાં 72 મુસ્લિમો શહીદ થયા હઝરત ઇમામ હુસેનની સાથે.
દ્રશ્યની અંદર જો વાત કરવામાં આવે તો જે રીતે જોવા મળી રહ્યા છે કે કલાત્મક તાજિયા છે તે જોવા મળી રહ્યા છે અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો જે તાજિયા કમિટી છે તેઓના પ્રમુખ છે તે પણ ઉપસ્થિત થયા છે, ત્યારે સીધા તેઓની સાથે વાત કરીશું. તે અત્યારે હાલ આ તે તમામ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે, કારણ કે 100 જેટલા કલાત્મક તાજિયા છે તે એક બાદ એક જે આ તાજિયા છે તે અહીંથી પસાર થશે. સાથે જો વાત કરવામાં આવે તો 20 જેટલા અખાડા છે તે પણ અહીંથી પસાર થશે. અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યાની અંદર જે મુસ્લિમ બિરાદરો છે તે અત્યારે હાલ જોઈ શકાય છે અને જે આ કલાત્મક તાજિયા છે તે જોઈ રહ્યા છે. એક જુલુસ છે તે આ રિલીફ રોડ પાસેથી પસાર થઈ રહ્યું છે. સાબરમતીની નદીની અંદર જો વાત કરવામાં આવે તો તે ઠંડા કરવામાં આવશે અને આ તમામ દ્રશ્યો અમદાવાદ શહેર સાબરમતી જે રીતે નદીની અંદર આ તાજિયા છે તે પહોંચશે ત્યારે તેના સીધા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આપણી સાથે તાજિયા કમિટીના પ્રમુખ છે તે પણ જોડાયા છે અને આપણે તેઓની સાથે વાત કરીશું. પરવેશભાઈ, તાજિયા જુલુસ નીકળી રહ્યા છે, શું કહેશો આપ?
આજનો દિવસ છે યૌમે આશુરાનો દિવસ છે. આખા હિન્દુસ્તાનની અંદર અને ખાસ તૌર પર Gujarat ની અંદર અમદાવાદમાં તાજાના એક જુલુસ બહુ જોરો શોરથી નીકળે છે. ગમનો દિવસ છે. અમારા પ્યારા પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને એમના નવાસા હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ને એમના અસહાબો અને ઘરવાળાઓની એક કુરબાનીની અઝીમ યાદમાં આ જુલુસ નીકાળવામાં આવે છે. જુલુસ ખૂબ જ ભવ્ય રીતે નીકળે છે અને એક કોમી એકતાનો પેગામ આવે છે. જ્યાં જ્યાંથી પણ જુલુસ પસાર થાય છે એ ઐતિહાસિક રૂટ છે, એ જ રૂટ પરથી રથયાત્રા પણ નીકળે છે, એ જ રૂટ પરથી તાજિયા પણ નીકળે છે અને એ જ રૂટ પરથી ઈદે મિલાદ પણ નીકળે છે. અને બધા ભેગા મળીને હિન્દુ મુસ્લિમ ભાઈઓ તેમજ તમામ ધર્મના લોકો ભેગા મળીને એક માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવા માટે, એક શ્રદ્ધાંજલિ આપવા માટે આ જુલુસ નીકાળે છે. અને અમારો મેસેજ પણ એ છે કે એક રહો, નેક રહો, એક રૂપને મદદરૂપ રહો, ધર્મના નાત જાતના વાળાઓ તોડો અને સચ્ચાઈની સાથે ઊભા રહો, માનવ જાતની હેલ્પ કરો. એ જ અમારો પેગામ છે.
ખાસ જો વાત કરીએ તો કેટલા તાજિયા છે તે નીકળતા હોય છે, અખાડા પણ નીકળતા હોય છે, કોમી એકતાનો સંદેશો આપતા નીકળે છે, શું કહેશો?
અખાડા ટોટલ જોવા જઈએ તો 93 નંબરવાળા તાજિયા નીકળે છે. એના સિવાય 24 અખાડા છે, 20 ઢોલ તાસા અલમ મુબારકની પાર્ટીઓ છે, ઊંટ ગાડાઓ છે, પાણીની પરબો નીકળે છે, ટ્રકો સાથે આવે છે અને માતમી દસ્તાને લાઉડસ્પીકરો સાથે આ જુલુસ નીકાળવામાં આવે છે. આમાં ઘણા જુલુસના અંદર મહિલાઓ અને બચ્ચાઓ પણ સામેલ છે જે તાજિયાની સાથે આવે છે. એક તાજિયા પર ઓછામાં ઓછાની સંખ્યા જોવા જઈએ તો 100થી 150 જણા એક તાજિયા પર હોય છે. એવી રીતે આખા રૂટ પર જ્યાં જ્યાંથી પણ તાજિયા પસાર થાય છે એ બધી જ જગ્યાઓ અકીદતમંદ લોકોનું જુલુસ ભેગું થાય છે. કોમી એકતાની વાત કરીએ તો આમાં કોઈ નાત જાતનો ભેદભાવ નથી. હુસૈનને બધા લોકો માને છે, એના માટે ધર્મની દીનની કોઈ કેદ નથી. જેણે જેણે પણ ઇસ્લામને સ્વીકાર્યો એ તો માનવાનો જ છે, પણ એના સિવાય માનવ જાતના માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ ઇમામ હુસૈન અલૈહિસ્સલામને અસાબોએ પૂરું પાડ્યું છે કરબલામાં. લોકોને બહુ ઓછી જાણ હશે, પણ કરબલાની અંદર ક્રિશ્ચિયન લોકો પણ સામેલ છે, મુસલમાન પણ છે, બીજા ધર્મના લોકો પણ સામેલ છે કે જે લોકો ઇમામને મદદ કરવા માટે આવ્યા હતા. એ લોકો માનવ જાતને મદદ કરવા માટે આવ્યા હતા, ધર્મ જોઈને નહોતા આવ્યા, નાત જાત જોઈને નહોતા આવ્યા. અને મેસેજ એક જ છે કે એક થાઓ, નેક થાઓ, જુલ્મની સામે ઊભા રહો, સત્યને હંમેશા સાથ આપો અને કદી પણ ઝૂકો નહીં.
વિવેક, દ્રશ્યોની અંદર વાત કરવામાં આવે તો જે આ તાજિયા જુલુસના દ્રશ્યો છે તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ તમામ જુલુસ છે, તાજિયા છે તેને ઠંડા કરવામાં આવશે. કરબલાના મેદાનની અંદર જે શહીદી વોરી હતી અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે આ તાજિયા જુલુસ છે તે નીકાળવામાં આવે છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. તો અમારા સંવાદદાતા દીપક લાઈવ જોડાયા હતા વીજળીઘરથી, એટલે કે રિલીફ રોડથી. ત્યાંથી સીદી સૈયદની જાળી થઈને અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા અને એમણે કહ્યું એ પ્રમાણે કે સાબરમતી નદીમાં આ તાજિયા છે એને ઠંડા કરવામાં આવશે અને પછી જે પ્રમાણે જુલુસનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સીધા આ દ્રશ્યો હતા કે જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો નિર્માણ.